નમસ્કાર, મીનાક્ષી રાવલ. દીકરી કેવો સુંદર શબ્દ છે. એ જીવનનો સૌથી મોટો ઉપહાર છે. દીકરી એ માત્ર એક સંતાન નથી, દીકરી તો સંસ્કારનું પ્રતિબિંબ છે, પ્રેમનું સ્વરૂપ છે અને પરિવારનું ભવિષ્ય છે. જે ઘરમાં દીકરી જન્મે છે ત્યાં ઘરનું આંગણું મહેકી ઉઠે છે, દિવાલ ખુશીઓથી નાચી ઉઠે છે. પણ દુઃખ એ છે કે ઘણી જગ્યાએ આજે પણ દીકરીઓ ઉપર અત્યાચાર થાય છે. ક્યારેક દીકરીઓને સમાજના અંધકારમાં ત્રાસ આપવામાં આવે છે. પણ યાદ રાખો, દીકરી વિના માનવતા અધૂરી છે, દીકરી વિના ઘર ખાલી છે, દીકરી વિના સમાજ નિર્જીવ છે. આપ જોતા જશો મિત્રો, ક્યાંક ને ક્યાંક રોજે રોજ, દરરોજ અખબાર ખોલો અથવા મોબાઈલમાં ન્યૂઝ સ્ક્રોલ કરો, ટીવી ઉપર ક્યાંક ને ક્યાંક એક જ ભયાનક હકીકત સાંભળવા મળે છે કે કોઈ માસૂમ બાળકી ઉપર બળાત્કાર થયો હોય, કે કોઈ દીકરીની છેડતી થઈ હોય, કોઈ યુવાન દીકરીની હત્યા થઈ હોય, કોઈ નિર્દોષ દીકરી ઉપર અત્યાચાર. અરે, એક બાળકી જેના હાથમાં પેન્સિલ હોવી જોઈએ તેના હાથમાંથી બાળપણ તો છીનવી લેવામાં આવે છે. એક યુવાન દીકરી કે જે પોતાના ભવિષ્યના સપના ગૂંથવા નીકળી હતી તે ક્યારેય ઘરે પરત આવતી જ નથી. પરંતુ સૌથી મોટું દુઃખ એ છે કે સમાજ થોડા દિવસ ગુસ્સો કરે છે, સોશિયલ મીડિયા ઉપર આપણે પોસ્ટો કરીએ છીએ અને પછી બધું ભૂલી જઈએ છીએ. પણ હકીકતમાં તો સમાજના આગેવાનો, સરકારે આ બાબત ઉપર કાયદાકીય રીતે તપાસ કરી અને ગુનેગારોને સજા આપવી જોઈએ. અરે, કાયદો તો તપાસ કરે છે, પણ ગુનેગાર છૂટી જાય છે અને ન્યાયની રાહ જોતી દીકરી આંખોમાં આશા લઈને એના આંસુ સુકાઈ જાય છે. માતા પિતાના આંસુઓ સુકાઈ જાય છે, પણ અપરાધીઓ તો મસ્તીથી જીવે છે. આવું કેમ આપણા સમાજમાં થતું હશે? અપરાધીઓને પૂરેપૂરી સજા થવી જોઈએ અને દીકરીને પૂરેપૂરો ન્યાય આપવો જોઈએ. શું આ જ છે આપણો સમાજ કે જ્યાં દીકરી માટે માત્ર આંસુ જ છે અને દોષિત માટે છૂટછાટ છે? યાદ રાખો, દીકરી એ બોજ નથી, દીકરી એ ભવિષ્ય છે. દીકરી વિના આ ધરતી સૂની છે મિત્રો. જો દીકરીઓ સુરક્ષિત નથી તો કોઈ સુરક્ષિત નથી. હવે તો સમય આવી ગયો છે કે દરેક ઘરથી, દરેક રસ્તેથી, દરેકના હૃદયમાંથી એક જ અવાજ ઉઠવો જોઈએ મિત્રો. ગુનેગારને તરત કડક સજા થવી જોઈએ, ગુનેગારને તરત જ કડક સજા થવી જોઈએ, એવો કાયદો આવવો જોઈએ. દીકરીને નિર્ભય જીવનનો હક મળવો જોઈએ. દીકરી પર હાથ ઉઠાવનાર માનવ નથી, દાનવ છે અને દાનવોને બચાવનાર સમાજ કદી પ્રગતિશીલ બની નથી શકતો.
દાનવોને જે સમાજ બચાવ કરે છે ને, એ ક્યારેય પ્રગતિશીલ બની નથી શકતો. દીકરી સુરક્ષિત હશે ત્યારે જ સમાજ સુરક્ષિત હશે. દીકરી છે તો ધરતી પર સ્વર્ગ છે, દીકરી નથી તો આ ધરતી કબરસ્તાન છે. દીકરી નથી તો આ ધરતી કબરસ્તાન છે. સત્ય તો એ છે કે અત્યાચાર પૂરેપૂરા રોકાશે એ માટે ત્રણ સ્તરો પર પરિવર્તન જરૂરી છે. વ્યક્તિગત સ્તર, દરેક વ્યક્તિએ દીકરીને સન્માન આપવું જોઈએ. પરિવાર સ્તર, દીકરીને ભય વિના જીવન જીવવા પ્રોત્સાહન આપવું જોઈએ. સમાજ અને કાયદાકીય સ્તર, કડક કાયદા, ઝડપી ન્યાય અને જાહેર જાગૃતિ. જાહેર જાગૃતિ. જો આ ત્રણ સ્તરો ઉપર ભાર મૂકવામાં આવશે તો જ દીકરી પર થતા અત્યાચારો રોકી શકાશે, તો જ દીકરી પર થતા અત્યાચારો રોકી શકાશે અને જે દીકરીઓ ઉપર અત્યાચાર થાય છે તેને પૂરેપૂરો ન્યાય મળશે. આભાર.